હેલો એવરીવન, મારા કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે પાનના શોટની રેસીપી શેર કરવાની છું, જેને તમે પાનના મિલ્કશેક તરીકે પણ સર્વ કરી શકો છો. તો જે લોકોને મીઠું પાન પસંદ હોય તેને આ મિલ્કશેક ખૂબ જ પસંદ આવશે. તો ચાલો મીઠા પાનમાંથી બનાવેલા શોર્ટ્સની રેસીપીની શરૂઆત કરીએ. રેસીપીની શરૂઆત કરતાં પહેલાં જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને જોડે બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. પાન મિલ્કશેક બનાવવા માટે મેં અહીંયા 6થી 7 મીઠા પાનનો ઉપયોગ કર્યો છે. આ મીઠા પાન તમને કોઈ પણ પાનની દુકાન ઉપર મળી જશે. આ પાનને કલકત્તા પાન પણ કહેવામાં આવે છે. તો આ પાનની અંદર થોડીક તીખાશ તો હોય જ છે. હવે આપણે આ ડાળીનો જે ભાગ હોય છે તેને કટ કરી લેવાનો છે. તો બધા જ પાનમાંથી મેં ડાળીનો ભાગ કટ કરી લીધો છે. હવે તેને નાના પીસમાં કટ કરી લેવાના છે. તો બધા જ પાનને મેં નાના નાના પીસમાં કટ કરી લીધા છે. હવે એક મિક્સર જાર લઈશું, તેની અંદર આ કટ કરેલા પાન ઉમેરી દઈશું. જોડે જ આપણે 2 ચમચી દળેલી ખાંડ, 1 ચમચી ગુલકંદ. જો તમને ગુલકંદનો ટેસ્ટ વધારે પસંદ હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો. 1 ચમચી વરિયાળી, અડધી ચમચી ઇલાયચી પાવડર અને 3થી 4 બરફના ટુકડા ઉમેરીને બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો paan shake બનાવવા માટેનું મિશ્રણ બનીને તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે પાનનો ગ્રીન કલર તો આવ્યો છે, પણ જ્યારે આપણે મિલ્કશેક બનાવીશું ત્યારે તેનો એકદમ લાઇટ કલર આવશે. તો તેને ડાર્ક કલર આપવા માટે મેં અહીંયા ગ્રીન ફૂડ કલરનો ઉપયોગ કર્યો છે. તો થોડો ગ્રીન ફૂડ કલર ઉમેરીને આપણે ફરીથી તેને ગ્રાઇન્ડ કરી લઈશું. આ બધી જ વસ્તુ આપણે દૂધની અંદર ઉમેરીને પણ ગ્રાઇન્ડ કરી શકીએ છીએ, પણ તમારા ઘરે જો કોઈ ગેસ્ટ આવ્યા હોય અને તમારે ઇન્સ્ટન્ટ paan shake બનાવવો હોય તો તમારે આ રીતનું મિક્સર તૈયાર કરીને આઈસ ક્યુબની ટ્રેમાં રાખીને આઈસ ક્યુબ બનાવી દેવાના છે. અને પછી જ્યારે પણ તમારે પાન મિલ્કશેક બનાવવો હોય ત્યારે તમારે તે આઈસ ક્યુબનો ઉપયોગ કરી લેવાનો છે. હવે આપણે મિલ્કશેક બનાવી લઈએ. તો મિલ્કશેક બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર જારની અંદર 500 ml દૂધ લીધું છે. મેં અહીંયા ફૂલ ફેટવાળું દૂધ યુઝ કર્યું છે. તો જેટલું તમારે વધારે ફેટવાળું દૂધ હશે તેટલો જ મિલ્કશેક સારો બનશે. હવે અંદર આપણે જે paan shake બનાવવાનું મિશ્રણ તૈયાર કરીને રાખેલું તેમાંથી 2 ચમચી ઉમેરી દઈશું. જો તમારે એકદમ સ્ટ્રોંગ ફ્લેવર જોઈતી હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો. હવે ગળાશ પ્રમાણે ખાંડ ઉમેરી દઈશું. તો 2થી 3 ચમચી દળેલી ખાંડ ઉમેરી છે. અને હવે પાન શેકને વધારે ટેસ્ટ આપવા માટે મેં અહીંયા વેનીલા ફ્લેવરનો આઈસ્ક્રીમ લીધો છે. તો 1 વાટકી જેટલો વેનીલા આઈસ્ક્રીમ પણ ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે પાન મિલ્કશેક બનીને તૈયાર છે. તો તેને આપણે સર્વ કરી દઈએ.
જ્યારે પણ આપણે paan shake સર્વ કરતા હોઈએ ત્યારે ઉપરથી થોડું વેનીલા આઈસ્ક્રીમ અને પાનમાં યુઝ થતા ઇન્ગ્રેડિયન્ટ્સ તમે ઉમેરી શકો છો. જેમ કે મેં અહીંયા થોડા પાનના ટુકડા લીધા છે, જોડે જ મલ્ટી કલરની કાશ્મીરી સ્વીટ વરિયાળી આવે છે તે ઉમેરી છે. આ સિવાય તમે ટૂટી ફૂટી કે ગુલાબની પાંખડીઓ પણ ઉમેરી શકો છો. તો રિફ્રેશિંગ ફ્લેવરનો paan shake બનીને તૈયાર છે. paan shake બનાવવાની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો અને જોડે બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.